છત્તીસગઢના રાજકીય નેતા અમિત બઘેલ દ્વારા સિંધી સમાજના ઇષ્ટદેવ ભગવાન શ્રી ઝૂલેલાલજી તેમજ સમસ્ત સિંધી સમાજ અંગે કરાયેલ અયોગ્ય અને અપમાનજનક નિવેદન સામે ખંભાત સિંધી સમાજ ઊંડો વિરોધ વ્યક્ત કરી રહ્યો છે. ભારતના વિભાગના સમયમાં પોતાનું સર્વસ્વ છોડીને ભારતને પોતાનું ઘર બનાવનાર સિંધી સમાજે હંમેશા દેશની એકતા, શ્રદ્ધા અને સંસ્કૃતિ માટે અવિરત યોગદાન આપ્યું છે. એવા શ્રદ્ધાભર સમાજ વિશે અપમાનજનક શબ્દો બોલવા એ માત્ર સમાજની જ નહીં, પરંતુ દેશની સંવેદનાને પણ ઠેસ પહોંચાડે છે. ખંભાત સિંધી સમાજની સ્પષ્ટ માંગ છે કે અમિત બઘેલે જાહેરમાં માફી માંગવી જોઈએ અથવા તેમના વિરુદ્ધ કાનૂની કાર્યવાહી કરીને કડક સજા થવી જોઈએ. આ માંગ છે ન્યાય અને આદરની, કારણ કે દરેક ધર્મ, દરેક ઈષ્ટદેવ અને દરેક સમાજનો સન્માન જાળવવો એ જ આપણા ભારતની સાચી ઓળખ છે.
અમારા પાકિસ્તાન સિંધી ગયા છે. ત્યારે પાકિસ્તાન સિંધમાં આ ઇન્ડિયા, પછી પાકિસ્તાન બન્યું હતું. અમે પહેલાં ઇન્ડિયન હતા. અમે ઇન્ડિયન માટે અમે ઇન્ડિયા આવ્યા છે. અમને પાકિસ્તાન પાકિસ્તાન નહીં કરી સંબોધી કરે છે.
ટિપ્પણી બહુ કરી છે સિંધી લોકો ઉપર, એના ઉપર જલ્દીમાં જલ્દ એક્શન લેવું.
ખુલ્લામાં કહી દે, હું તો માફી માંગવાની, ભલે કપાઈ દઈશ તો.